જય દ્વારકાધીશ મિત્રો, તો સરસ મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને આજે આપણે જવાનું છે રખડવા. તો એક મોટા સેલિબ્રિટીને પણ જોડે લેવાના છે, તો ચાલો જલ્દી એને મળીએ. જોડાઈ રહો અમારી સાથ. તો આપણે તૈયાર થવામાં બહુ જ મોડું થઈ ગયું છે અને સેલિબ્રિટી પોતે જ આપણા ઘરે આવી ગયા છે. જો, બે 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 મોટા મોટા સેલિબ્રિટી. તો મિત્રો, આની સાથે આપણે આજ જવાનું છે મેળામાં. તો બન્યા રહેજો અમારી બ્લોગની સાથ. તો ગાડી ચાલુ થઈ ગઈ છે અને આપણે જવાનું છે હવે મેળામાં. જો, અલ્પેશભાઈ પણ તૈયાર થઈ ગયા છે, તો બન્યા રહેજો અમારી બ્લોગની સાથ. આજે તમને આખો સતરંગનો મેળો હું બતાવીશ, તો જોડાઈ રહેજો અમારી સાથ. તો મિત્રો, મળી ગયા છે આપણને અહીંયા અર્જુન કાકા અને એ ચાલીને જાય છે સતરંગના મેળામાં.
એને માનતા છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અર્જુન કાકાએ કીધું કરી દો જલ્દી. તો આજ ગુરુવાર હતો અને ફાઇનલી પગી ગયા છીએ મામા દેવે. તો ચાલો દર્શન કરીને મળીએ આગળ. તો મામા દેવે દર્શન કરી લીધા છે, હવે જાવી મેળામાં. જો, હવે સરસ મજાના દર્શન થઈ ગયા છે અને હવે નીકળીએ મેળામાં. તો આપણી ગાડી તૈયાર છે, તો ચાલો જાય મેળામાં. તો ફાઇનલી મિત્રો, આપણે મેળા અંદર પહોંચી ગયા છીએ. તમે બસ થોડીક જ વારમાં રહ્યો, અહીંથી બતાવી દઉં થોડું, હજુ બતાવતું હશે. આ છે સતરંગનો મેળો. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છે મેળામાં. તો અર્જુન કાકા અહીંયા જો ગોલા ખાય છે, પાછા મળી જાય છે આપણને. આમ નહીં જોતા, આ બહુ મોટા સેલિબ્રિટી છે. તમે ઇન્સ્ટામાં જઈને એની આઈડી સર્ચ મારજો, અર્જુન પડાણી. એના મસ્ત મજાની આપણા દોસ્તારે દુકાન બનાવી છે, તો એમના દુકાને પાણી પી લેવી, પછી મેળાની મોજ માણવી પાછા. મેળો થઈ ગયો છે પૂરો અને હવે નીકળીએ ઘર બાજુ. બે જોટા લઈ લીધા છે મેળામાંથી. એટલે આ જુઓ તમે, સતરંગના મેળામાં હેરાન થઈ જા. હા હા, ગારો ગારો ગારો. તો ફાઇનલી મિત્રો, ઘરે પહોંચી ગયા છીએ. જો તો મને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો જલ્દીથી મળીએ છીએ નવા બ્લોગમાં. Bye bye, Tata.